નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ પાકિસ્તાનનું હોવાના પાકિસ્તાન વિદેશ મંત્રાલયના નિવેદનનો મામલો. MLA સંજય કોરડીયા દ્વારા અપાઈ પ્રતિક્રિયા. જૂનાગઢ ભારતનું અવિભાજ્ય અંગ. પાકિસ્તાનની હાલત હાલ ખરાબ. પાકિસ્તાન પહેલા પોતાનો ઈલાજ કરાવે. જૂનાગઢ પાકિસ્તાનનું હોવાના નિવેદનનો મામલો. પૂર્વ ડે મેયર અને ભાજપ નેતા ગીરીશભાઈ કોટેચાનું નિવેદન. સરદાર પટેલે મતદાન કરાવેલ. મતદાન બાદ લોક મત ભારતમાં રહેવાનો આગ્રહી હતો. પાકિસ્તાનમાં હાલ ગરીબી. પાકિસ્તાન હવે સુધરે એ જરૂરી.
જનરલી, કારણ કે પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાનું નિવેદન છે, પણ આખી પાકિસ્તાનની માનસિકતા અત્યારે ખરાબ થઈ ગઈ છે, કારણ કે જે રીતે એના દેશની અંદર અરાજકતા ફેલાઈ રહી છે, ભૂખમરો અને લોકો લૂંટફાટ જે કરી રહ્યા છે, એટલે એ બધી વાતને પાકિસ્તાનના લોકોના મગજમાંથી કાઢવા માટે આવું નવું નવું ઇન્ડિયાની વિરુદ્ધમાં હોય, પછી જુનાગઢ હોય, એવા મુદ્દાઓ લઈ અને નિવેદનો કરી અને એક ધ્યાન બીજે દોરવાનું કામ કરે છે. જુનાગઢ એ ભારતનો અવિ અંગ છે અને સરદાર વલ્લભભાઈ પટેલે આ જુનાગઢને આઝાદ કરી અને જે આરજી હુકુમતના લડવૈયાઓ હતા એને મતદાન કરી અને જુનાગઢની અંદર એ ગુજરાત ભારતની અંદર જુનાગઢને રાખવાનું કામ કર્યું હતું. એટલે કદાચ એમને કોઈ માનસિકતા હોય, બીમાર થઈ ગયા હોય, તો એમને વિનંતી છે કે પહેલા તમારું ત્યાં ઈલાજ કરાવો અને ઈલાજ કરાવીને જોવો, દેશની આર્થિક પરિસ્થિતિ સુધારવાનો કરો. તમારા દેશની અંદર લઘુમતી સમાજ પીટાઈ રહ્યો છે. આજે જુનાગઢ આવીને જોવો છો તો એ લઘુમતી સમાજ એક ભાઈચારા સાથે અને આદરપૂર્વક રહી રહ્યો છે, એટલે આ દેશની અંદર એ સુરક્ષિત છે. તમારા દેશની અંદર તમે લઘુમતી પણ, મુસલમાનો પણ સુરક્ષિત નથી એ દેશની અંદર, એને જુનાગઢની વાતો કરે છે. એટલે એમની માનસિક સ્થિતિ જ ખરાબ છે, બીજું કંઈ એમના વિચારવા જેવું નથી. અને અમે જ્યાં બગડેલી વિષય હોય ત્યાં એની વાતમાં પણ જવાબ આપવાનો પણ યોગ્ય દેખાતું નથી.
પાકિસ્તાનના પ્રવક્તા તો હું પચીસ વાર બોલી ગયા છે કે ભાઈ, અમારે કાશ્મીર ને જુનાગઢ પણ અમારું છે. હવે આ લોકોને આટલા આટલા સબકો શીખવાડ્યા પછી પણ સુધરતા નથી.
હવે જુનાગઢની વાત કરીએ તો આરજી હકુમત ટાઈમે સરદાર વલ્લભભાઈ પટેલે કાયદેસરનું મતદાન કરાવ્યું હતું અને મતદાનમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકોએ કીધું હતું કે આજે અમે હિન્દુસ્તાનમાં જ રહેવા માગીએ છીએ. તો આ લોકો પાસે મુદ્દો નથી, કારણ કે ત્યાં ગરીબી એવડી મોટી ફાટી નીકળી છે, કોઈ નેતાઓનું ક્યાંય હાલતું નથી. આખા વિશ્વમાં પાકિસ્તાનને આતંકવાદી જ માનવામાં આવે છે અને હજી આ મામા સુધરતા નથી. હવે તમે હવે તો સુધરો. કંઈ કારણ વગરનું અમે અહીંયા જાવું આ જાવું, એકવાર વાત તો કરો આ બાજુ આવીને ખબર પડે. ભૂખમરો તમારી ત્યાં છે, ખાવા પીવાનું મળતું નથી, પાંચસો રૂપિયે લીટર ડીઝલ મળે છે. અને આ આ ઇતિહાસ નથી ખબર કે જે તે વખતે સરદાર વલ્લભભાઈ પટેલે બહાઉદ્દીન કોલેજની અંદર આરજી હકુમતની સ્થાપના થઈ અને શામળદાસ ગાંધી અને આ લોકોએ જ્યારે મતદાન કરાવ્યું ને ત્યારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો એમ કીધું હતું કે અમે હિન્દુસ્તાનમાં જ રહેવા માગીએ છીએ. પણ આ લોકોને કંઈક ને કંઈક બકવાસ કરવાની ટેવ પડી ગઈ. એવા એના પ્રવક્તા તો ગમે બોલે, એની અહીંયા શું હાલત છે એ આખો આખું વિશ્વ જાણે છે, એટલે એ બોલે એનાથી કંઈ ફેર નથી પડતો.